અમરેલીના ધારીમાં તસ્કરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને લઈ વેપારીઓમાં આક્રોશ. આઠ દિવસમાં ચાર જેટલી દુકાનોના તાળા તોડતા રોષ. બજરંગ ગ્રુપ અને વેપારીઓએ પોલીસને લેખિતમાં રજૂઆત કરી. નાઇટ પેટ્રોલિંગ વધારવા પણ ધારીના વેપારીઓને માંગ છે. તો બજરંગ ગ્રુપ અને વેપારીઓ કે જેણે પોલીસને આ મામલે રજૂઆત કરી છે, કારણ કે તસ્કરોનો આતંક રાત્રિ સમયે વધી ગયો છે. વારંવાર દુકાનોના તાળા તૂટે છે, વેપારીઓની દુકાનમાંથી ચોરી થઈ જતા તેઓને પણ નુકસાની વેઠવાનો વારો આવે છે, જેને લઈ વેપારીઓમાં રોષ. બજરંગ ગ્રુપ અને વેપારીઓ કે જે પોલીસ મથકે પહોંચ્યા અને પોલીસને રજૂઆત પણ કરવામાં આવી છે કે નાઇટ પેટ્રોલિંગ જે છે તે વધારવામાં આવે, જેને કારણે આ પ્રકારે જે તસ્કરો છે તેના પર લગામ લગાવી શકાય.
થોડા સમયથી ચોરીના બનાવ બનતા આજે બજરંગ ગ્રુપ અને વેપારીઓ દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને રોજ રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે ધારીનો મેઇન રોડ છે, બગીચા પાસે ધમધમતો રોડ છે, ત્યાં તસ્કરો દ્વારા અઠવાડિયામાં બે વખત ચોરી કરતા આ બાબતે પોલીસ ખાતું યોગ્ય કરે તેવું આવેદન આપવામાં આવેલ.